અંકલેશ્વર ગ્રામ્યમાં સગી દીકરી સાથે દુષ્કર્મ આચરનાર પિતાને આજીવન કારાવાસની સજા ફટકારતી કોર્ટ. કોર્ટે રૂપિયા 55,000નો દંડ ફટકાર્યો. અન્ય આઈપીસી ધારા હેઠળ વધુ 3 વર્ષની સજા. અંકલેશ્વરમાં ડેટોક્સ બ્લાસ્ટની ઘટના સમયે પોલીસની ફરજમાં રૂકાવટ અને અન્ય જીવ જોખમમાં મૂકવા બદલ ચૈતર વસાવા સામે ગુનો નોંધાયો. એમએલએ ચૈતર વસાવા સામે 3 દિવસમાં બીજી ફરિયાદ. અંકલેશ્વરના પાનોલી નજીક નેશનલ હાઈવે નંબર 48 પર પૂર ઝડપે જતી મારુતિ વાન વૃક્ષ સાથે ધડાકાભેર ભટકાઈ, બેના મોત, ચારને ઈજા. જેલ પ્રશાસન દ્વારા સબ જેલની બાજુના મેદાનમાં દિવાલના બાંધકામની કામગીરી શરૂ કરતા સ્થાનિકોનો વિરોધ. જિલ્લા કલેક્ટરને કામગીરી અટકાવવા રજૂઆત.